જય માતાજી મિત્રો, તો આજે છે શનિવાર ને આપણને રજા છે, તો આપણા બધા પાડુડા અહીંયા બેઠા છે અને આપણે રજકો છલાવી દીધો છે અને ઉગી ગયો છે. તમને બતાડો, અહીંયા આખા પટમાં અહીંયા રજકો છે આપણી ભેંસો માટે. તમે જોઈ શકો છો, આ બધો રજકો છે, ઉગી ગયો છે. મોટો થશે ને એટલે તમને ખબર પડશે. જો, બધો રજકો છે. ગદપ પણ કહે છે ગુજરાતમાં, અમારા બાજુ તો રજકો જ કહે. આપણી પાડુડી એક ચાલી ગઈ હતી અંદર, જો પગ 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 કરી નાખ્યા છે. એમના માટે જ છે, નહીં જ બગાડે છે. હવે છે ને આપણે બધા પાડુડીના નામ નાખી દીધા છે. તો આપણે સૌથી પહેલાં મોટી બીજલ છે, આને તમે ઓળખતા જ હશો. આ છે આપણી બીજલ, આનું નામ પહેલાંથી છે આ બીજલ. એના પછી ગુડ્ડી, આ છે ગુડ્ડી. પછી એના પછી બંસી, આ રહી આપણી બંસી. બંસી છે ને એમ ત્રીજા નંબરની છે, પણ નાની બહુ લાગે છે, કારણ કે આની માં પણ છે ને નાની ટૂંકડી છે. આ ત્રીજા નંબરની બંસી. ચોથા નંબરનો પાડો છે સંજુ, સંજુ. અને પછી આ છે આપણી, જેનું નામ એમ સેજલ છે, પણ એમ સેજુ સેજુ કહીએ છીએ, સેજુ. તેના પછી આ છે ખુશી, આનું નામ ખુશી રાખ્યું, જો ખુશી, આ ખુશી છે. પછી તેના પછી પાડો છે, જેને પદમ પદમ એમ જ નાખી દીધું છે, પદમ. અને લાસ્ટમાં છે આપણી લાખી, લાખી. તો આપણી છ પાડીઓ છે, બીજલ, ગુડ્ડી, બંસી, સેજુ અને ખુશી અને લાખી. ને બે પાડા છે, સંજુ અને પદમ. બસ, આપણી કુલ 8 ભેંસો અહીંયાની છે, 8. જોઈ શકો છો મિત્રો, આપણો સિમેન્ટનો ટોલો આવી ગયો છે ટ્રેક્ટર પર. તમે જોઈ શકો છો મિત્રો, જોઈ શકો છો અહીંયા આપણા એરંડા છે, જ્યાં આપણને હવે દવા છાંટવાની છે, કારણ કે છે ને પા લાગી ગયો છે, જો સુકાય છે. ચેનલ પર નયા હો તો સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને વધુને વધુ શેર કરો વિડીયો.